નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ થતી રહે છે. જે અનુસંધાને આજે બસો અઠ્ઠાણુંમો નિઃશુલ્ક નેત્રયજ્ઞ નવયુગ વિદ્યાલય જંબુસરમાં યોજાયો. આ camp Rotary Club of Bharuch, Tavakkal Salt Company Nada અને શંકરા આઈ હોસ્પિટલ મોગરના ડૉક્ટરોની તબીબી સેવાના સહકારથી યોજાય છે. આજના આ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં જેમને વેલ, છારી, ઝામર કે મોતિયાના પ્રોબ્લેમ છે, આવા દર્દીઓને આજે બસમાં શંકરા આઈ હોસ્પિટલમાં લઈ જવામાં આવશે. ત્યાં તેમને રહેવાની, જમવાની, મોતિયાનું ઓપરેશન કરી નેત્રમણિ મૂકી દવા, ચશ્મા અને પરત જંબુસર મૂકી જવાની તમામ સેવાઓ નિઃશુલ્ક રહેશે. નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા અંતર્ગત જુદી જુદી સેવા.